હવે કેટલું આઘુરી માં તો હેડી હેડી પગે દુખાવા માંડ્યા.
આ આજી જો દેખાય હે?
હા.
તો હેડો, જાવ નહીં?
મંદિર હો બા.
હેડો.
મંદિર મસ્ત છે.
તો જાવ નહીં?
હેડો.
શું થયું?
ફોન આવે ભાઈ, આ તમે જાતા હો, હું હોય રહું.
તો ઓય ઓય ન રહેતી, હું જઈને આવું હો.
એ હા. હેલો, હેલો.
એ ઓય ન રહેતી, તું જાતો નહીં હો, વાત કરી.
નહીં જો તમ તો ચોર.
હો.
એ તો ફોન કાપી જાય ને તો આઈશ.
એ હારું, આજે ખાવ ખા.
ઉભો. જોઈ ને બસ આ ખાલી ઓટો. એને તો આગળ થવા દે, પણ અમને થવા નહીં દો આગળ.
એટલે આ બોસ મુ તું હો ચીડે જા, આખી એન્ટ્રી ની પથ્થર ફાડી, આખી એન્ટ્રી બગાડી. ફેરથી કરવું પડશે હવે.
બોસ આરે, એન્ટ્રી વગાડો, એન્ટ્રી વગાડો.
વગાડી નાખો, વગાડી નાખો. બંધ, બંધ. એ બંધ, બંધ. લે, તને ખબર નહીં પડતી, એક ગોળી 300 રૂપિયાની આવે તો ગોળી બાતલ કરે હે.
હા બોસ, હવે માર તો વાલા બગડી બોસ, આ બંદૂક ચીવી લાયા તમે?
આ પણ તારી બંદૂક તો અસલી હે, મારી તો આ નકલી. નકલી લઈને ફરો, ગોળી હે, ગોળી લેવા પૈસા નહીં હવે.
<laughs> No, no.
તમારા અંદર ગોળી હતી?
અને તઈ મારે ઉપર જઈ જઈને બાતલ કરો છે.
આ ગોળી હતી પતી?
એ પતી જ ને હવે, બે ત્રણ રાત હવે.
અમે પતિજી.
કોકને ઉઠાવવા નીકળે, ઉઠાઈને ડાયરેક્ટ હેરતા જ થવાનું.
અરે તો બોસ યાર, આપણે તો દુશ્મન જાતે.
આ પેલો તું રૂમાલ લાવે, પેલો રૂમાલ લાવે, પેલો હુંગારી નો.
બોસ તો મને ધોકો નહીં આલે.
આ રૂમાલ કાઢ, રૂમાલ.
પેલો રૂમાલ ચોજે હુંગારવાનો.
આય, આય, આય. આ બસ સદ થઈ ગયું નાખ.
લ્યા, હુંગવા નતો. લ્યા, મને તો હુંગી લીધો.
જો.
લ્યા, જ્યો નહીં, મેં આમાં દવા છોટી પેલી બે ફોન થવાની. એ ભલે હવે પડ્યો આટલે. ગોંડો ને સાચો હુંગવાનું તો દવા છોટી લેતી. એટલે બંધ થાય, બંધ થાય, બંધ થાય પેલો કોકી. એટલે બંધ થાય, બંધ થાય. એટલે બંધ થાય પેલો કોકી.
એ હા. એક છોકરું વાત કરે, રૂમાલ હુંગાડું.
હા, હું બોસું, તું બોસે. લે, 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 લે.
લે, પેલા કો હુંગાડો.
પકડ, પકડ.
એ બંધ પકડ, બોયા પકડ.
એ બે.
લે, મોને ઉઠાયેલી તમે જો પેલા પેલા ઉઠાવતા આવજો. ગમે તે કઈ ઉઠાવો, મોટો મોટો જે હુંગાડું હુંગાડું દેજો. મરી જાય દોથો ના હે. મને ઉઠાઈ લઈ જો. લે લે લે, એ સરદાર નું હુક તું હો, રૂમાલ તો પકડો.
અલે હું હુંગાડું ઊભો અરે ઓય મુવાનો જગાડું રે જાગે.
લે એ આ તો મારે તો બહુ ભારે હે. લે જાજો કે ના જાજો? લે આયો ઉભો રહેતો નહીં.
આ જાગે જાગે.
લે લે, હેડો. કોને હું પકડી લઉં હેડો. લા હેડો એ હેડો.
No, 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 no.
લુખ્ખા સરદાર, આ તો પેટી પેટી વળગા. પૈસા.
એ પૈસા આપજો એ.
તો જો હંગત કરવા તો જો. લે આ ખબર નહીં પડતી બોસુક નોકર. આ ચીટલે ભાડે તો હે લઈ જાઓ અહીં.
જય માતાજી, જય માતાજી. અલ્યા, અંધારું થઈ ગયું હે ને મારા કાકાએ ના પાડી હે ને હું ઉલન માર હંગત લઈને આવવાનું હે ને ઉલા નાના ના થઈ જાય ને. મારે જવું પડશે કાકા, ના કે આના થઈ જાય, મારા કાકો મને બોલશે. એટલે કાકા જા દે, ના કે આના થઈ જાય હે.